આખા દુનિયાના મહાન પયગમ્બર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધમાં જ્યારે અભદ્ર ટિપ્પણીઓ કરી છે, તો તેના ઉપર પણ પાસા લગાવવા માટે હજારોની સંખ્યામાં નવજુવાનો અને મુસ્લિમ સમાજ હાજર રહ્યો હતો અને તે માંગને સ્વીકારવા વિનંતી કરવા.
સાથોસાથ એક અલ્ટિમેટમ હતું કે જો આ વ્યક્તિ ઉપર પાસા કરવામાં નહીં આવે તો 30 દિવસ પછી ભુજથી ગાંધીધામ તિરંગા યાત્રા નીકળશે અને ભુજથી ગાંધીધામ એસપી કચેરીનો ઘેરાવ કરશે અને તમામ જવાબદારી આ તંત્રની રહેશે. તમામ ચરમપંથીઓ અને લુખ્ખા તત્વોને કે નબીની શાનમાં ગુસ્તાખી થશે તો મુસ્લિમ સમાજ એને સાખી કદી પણ
તાત્કાલિક ધોરણે પાસા કરવામાં આવે અને જો આ આરોપીને પાસા કરવામાં નહીં આવે તો મુસ્લિમ સમાજ ભુજથી કરે અને ગાંધીધામ સુધી રોડ બંધ કરી દેશે.
પૈગંબર સાહેબ તો અમને એ તાલીમ આપે છે કે તમારી બાજુમાં પડોશી ભૂખો સૂઈ જાય તો અમે તમને માફ નથી કરતા. એટલે સાહેબ, અમે રજૂઆત એ કરી છે કે હિન્દુ હોય કે મુસલમાન હોય, બધાને ન્યાય મળવો જોઈએ. અમે પહેલાં દેશની શાંતિને માની છીએ અને 30 દિવસનો જે અલ્ટિમેટ આપવામાં આવેલ છે, એટલા દિવસોની અંદર જો આ શખ્સને પાસાની સજા નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર તિરંગા યાત્રા કરીશું.
ભારત સહિત કચ્છમાં અમુક અસામાજિક તત્વ બેલગામ થઈ ગયા છે, એના વિરુદ્ધમાં મુસ્લિમ યુવા ગ્રુપે એક નિર્ણય કર્યો એક થવાનો. એની આ હુકમ છે કે તમારા પડોશી હિન્દુ હોય કે મુસ્લિમ હોય, એ ભૂખ્યો રહી જાય તો એ તમને એની પણ પૂછા થશે.
મુસ્લિમ સમાજના તમામ આગેવાનો અને યુવાનોની એક જ માંગ સાથે અમે આવ્યા હતા કે જે ઇસ્લામ ધર્મ વિરુદ્ધ અને પૈગંબર સાહેબની વિરુદ્ધમાં જે જે બોલ્યા છે એમને પાસા હેઠળ ધકેલવામાં આવે.
તમારા માધ્યમથી હું એક વાત કહેવા માગું છું કે આપણા ભેરા હિન્દુ સમાજ પણ આજે ભેરા છે. આજે રેલીમાં એમાં ભેરા એક પંડિત સાહેબ હતા, જે ગાંધીધામના જાડેજા સમાજના જે વ્યક્તિ છે એ કીધું લે છે કે આવા લોકો અમારી સમાજમાં આવતા જ નથી. તો ખરેખર મુસ્લિમ સમાજ આવા લોકોનો આભારી છે. હું એવું કહેવા માગું છું, અમે કોઈના ધર્મના બારામાં કંઈ કહેતા છે કે કોઈ પણ મુસ્લિમ સમાજમાં પૈગંબર સાહેબના બારામાં કોઈ પણ અલગ ટિપ્પણી કરવામાં ના આવે. અમે અમારા પોતર ઉપર કંઈ વાર થશે તો અમે સહન કરી લેશું, પણ મુસ્લિમ સમાજ ઉપર અને દીન ઉપર આવશે તો મુસ્લિમ સમાજ ક્યારે સાખે નહીં લે.
ઇસ્લામ ધર્મના મહાન પયગમ્બર વિરૂધ્ધ ટિપ્પણી બાબતે મુસ્લિમ યુવા સંગઠન દ્વારા આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટરને સંબોધીને લખેલા આવેદનમાં જણાવાયું હતું કે હાલમાં આયોજનપૂર્વક રીતે ઇસ્લામ ધર્મના અનુયાયીઓને ઉશ્કેરવા અને શહેરમાં, રાજ્યમાં અને દેશમાં વૈમનસ્ય ફેલાય તેવું કાર્ય કરવાનો એક સિલસિલો છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ છે અને આ બધું જ આયોજનપૂર્વક અને કોઈના ઇશારે થઈ રહ્યું હોય તેવું અમારું માનવું છે.
છેલ્લા થોડાક સમયથી આ પ્રવૃત્તિ એ કચ્છ જિલ્લાના ગાંધીધામ અને ભુજ જેવા શહેરો અને ગામડાઓમાં પણ સોશિયલ મીડિયા પર પોતાના વિવિધ એકાઉન્ટ ધરાવતા અમુક ઇસમો દ્વારા ઇસ્લામ ધર્મના મહાન પયગમ્બર મુહમ્મદ મુસ્તફા સલલ્લાહુ અલૈહિ વસલ્લમ ઉપર અણછાજતી પોસ્ટ કરીને મુસ્લિમોની લાગણી દુભાવવાનો અને તેઓને ઉશ્કેરી સમાજમાં તથા શહેરમાં બે સમુદાયો વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું કૃત્ય થઈ રહેલ છે. આવા તત્વો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે મુસ્લિમ સમુદાયને દરેક વખતે તાકાત અને મોટી સંખ્યામાં ટોળું એકત્રિત કરવાની જરૂર પડે છે, જ્યારે કે મુસ્લિમ વિરુદ્ધની આ પ્રકારની કોઈપણ ઘટનામાં પોલીસ ખુદ ફરિયાદી બની આરોપીને રાઉન્ડ અપ કરી અને તાત્કાલિક અસરથી પોતાની બધી જ તાકાત લગાડી કાર્યવાહી કરે છે, જેના અનેક દાખલા ભુજ શહેર અને કચ્છ જિલ્લામાં જોવા મળેલ છે. અમારી લાગણી અને માંગણી છે કે કચ્છ જિલ્લા ગાંધીધામમાં હરિસિંહ જાડેજા નામના શખ્સ દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર કૃત્ય શહેર તથા બે સમુદાયો વચ્ચે વૈમનસ્ય ફેલાવવાના કૃત્યને ગંભીરતાથી લઈ અને આ શખ્સ વિરુદ્ધ કાયદામાં રહેલી જોગવાઈઓ મુજબ કડકમાં કડક કાર્યવાહી થાય અને તેને પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી આવેદનમાં કરવામાં આવી છે. અને જો 30 દિવસમાં માંગ સ્વીકારવામાં નહીં આવે તો ભુજથી ગાંધીધામ એસપી કચેરી સુધી તિરંગા યાત્રા કાઢી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે હજારોની સંખ્યામાં કચ્છભરના મુસ્લિમ યુવાઓ એકત્રિત થયા હતા અને ત્યાંથી આગેવાનોના નેજા હેઠળ વિશાળ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આક્રોશ સાથે નારા લગાવી કલેક્ટર કચેરીના આંગણામાં ન્યાયની માંગણી કરી હતી. યુવાઓ તરફથી મુખ્ય આગેવાનોએ કલેક્ટર કચેરીમાં આવેદન આપી રજૂઆત કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે કચ્છ જિલ્લા કલેક્ટર ઓફિસે છીએ અને અહીં મોટી તાદાદમાં મુસ્લિમ સમાજ એકત્રિત થઈ છે. ખાસ કરીને એક કચ્છમાં એક વ્યક્તિએ ધર્મગુરુ છે હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, એમના વિરુદ્ધ એક અભદ્ર ટિપ્પણી કરીને એક કાર્ટૂન બનાવેલો હતો. એનો વિરોધ સમગ્ર કચ્છમાં પણ દેખાયો. હાલ આપ જોઈ શકો છો કે લખપતથી કરીને વાગડ સુધી તમામ લોકો અહીં યુવાનો એકત્રિત થયા છે. હાલ એમનો નારો એક જ છે કે અમને ન્યાય મળે, ન્યાય માટે અહીં એકત્રિત થયા છે. ત્યારે ઇબ્રાહીમભાઈ, ખાસ કરીને આ ટૂંક મેસેજમાં જ્યારે આટલી પબ્લિક એકત્રિત થઈ હોય, પરંતુ વારંવાર આવેદન નિવેદન આવેદન નિવેદન, હાલ તમારી શું વાત તંત્ર સાથે થઈ અને આગામી પગલાં આપના શું હશે?
આજે કચ્છની મુસ્લિમ સમાજે જ્યારે નાના એવા વોટ્સએપ ઉપર મેસેજો ફેરવી અને હજારોની સંખ્યામાં નવયુવાનો જ્યારે કચ્છના પોતાની તાકાત બતાવી છે, ત્યારે કચ્છને અમે આવેદનપત્ર આપવા નહીં, અલ્ટિમેટમ આપવા આવ્યા હતા અને તંત્ર સાંભળી લે આપના માધ્યમ દ્વારા કે આ અલ્ટિમેટમ હતો અને આ ટ્રેલર હતો, પિક્ચર બાકી છે. જો તમે આવા કુત્તાઓને ભોંકવાનું બંધ નહીં કરાવો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સંવિધાનને સાથે રાખી અને અમે અલગ અલગ પ્રોગ્રામો આપશો, જેનાથી અમને તંગ કરવાવાળા તંગ થઈ જશે.
ખાસ કરીને ઘણા એવા યુવાનો, હું કહું છું કે લખપતથી કરીને વાગડ સુધી લોકો અહીં જ્યારે એકત્રિત થયા છે ત્યારે એકનો નારો સૌનો એક જ હતો, પરંતુ તે જે અત્યારે અહીંયા આવ્યા છે ત્યારે આપ તંત્ર સામે શું રજૂઆત કરી અને ઉગ્ર રજૂઆત થઈ કે શું?
અમારી રજૂઆત એક જ હતી કે અત્યારે ગાંધીધામની અંદર જે ગુસ્તાખે રસૂલ, એક નાલાયક નાજાયઝ ઓલાદ જેણે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધમાં ભોંકવાનું અને ગુસ્તાખે રસૂલ કરેલું છે, તેમણે કચ્છમાં જેવી રીતે અગાઉ તમે નાના એવા વાડી વિલાસથી તમે પાસા કરી છે, તો આ તો બકબકતે આખા દુનિયાના મહાન પયગમ્બર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધમાં જ્યારે અભદ્ર ટિપ્પણીઓ કરી છે તો તેના ઉપર પણ પાસા લગાવવા માટે હજારોની સંખ્યામાં નવજુવાનો અને મુસ્લિમ સમાજ હાજર રહ્યો હતો અને તે માંગને સ્વીકારવા વિનંતી કરવા અમે લોકો આવ્યા હતા.
ખાસ કરીને આપ એક રાજકીય છો, ખાસ કરીને જોવા જઈએ તો વારંવાર આવા નિવેદનો આવતા હોય છે, કોઈ પણ ધર્મ વિરુદ્ધ નિવેદન કરી અને ક્યાંક ને ક્યાંક એને ભૂલી પણ જવાય છે અને ક્યાંક ને ક્યાંક એને છોડી દેવામાં આવે છે. ત્યારે કે એક એવો કાયદો ન હોવો જોઈએ કે જેથી કરીને એને સજા સખત થાય, તો આજ આપની શું માંગ હતી?
સૌથી પહેલાં તો હું સ્પષ્ટતા કરી દેવામાં માગું છું કે રાજકીય આગેવાન નહીં, સમાજની લાગણી અને સમાજના આગેવાન તરીકે આજે અમે અહીંયા આવ્યા છીએ. અને આવા કૃત્ય કરનાર વ્યક્તિ ઉપર જ્યારે એક સિલેક્ટિવ કાર્યવાહી થાય છે, અમારી અંદર પણ એ જ રજૂઆત હતી કે અગાઉ જ્યારે ભુજમાં એક માનસિક વ્યક્તિ દ્વારા સ્પીકરમાં જ્યારે બોલવામાં આવે છે ત્યારે તે વ્યક્તિ ઉપર પાસા કરવામાં આવે છે, તો સિલેક્ટિવ કાર્યવાહી કેમ, આવા વ્યક્તિ ઉપર પાસા કેમ કરવામાં નથી આવતી? આ એક માંગણી હતી અને સાથોસાથ એક અલ્ટિમેટમ હતું કે જો આ વ્યક્તિ ઉપર પાસા કરવામાં નહીં આવે તો 30 દિવસ પછી ભુજથી ગાંધીધામ તિરંગા યાત્રા નીકળશે અને ભુજથી ગાંધીધામ એસપી કચેરીનો ઘેરાવ કરશે અને તમામ જવાબદારી આ તંત્રની રહેશે. કારણ કે મુસ્લિમ સમાજે આવેદનની આપલે ઘણી બધી કરી લીધી, આવેદનપત્ર આવ જાવ ઘણું બધું કરી લીધું, પણ નબીની શાનમાં ગુસ્તાખી કોઈ પણ મુસ્લિમ સમાજ હોય કે અમન પરસ્ત કોઈ પણ સમાજ કે ધર્મનો વ્યક્તિ હોય એ સહન નહીં કરી લે અને સાખી નહીં લે. આ મેસેજ સાથે આજે તમામ કચ્છના અમનપરસ્ત લોકો ભેગા થયા અને 30 દિવસ પછી જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો અહીંથી અમારું આહવાન છે કે તિરંગા યાત્રા નીકળશે, એ ભુજથી ગાંધીધામ કચેરીએ જશે અને એ મેસેજ હશે એ તમામ ચરમબંધીઓ અને લુખ્ખા તત્વોને કે નબીની શાનમાં ગુસ્તાખી થશે તો મુસ્લિમ સમાજ એને સાખી કદી પણ નહીં લે.
ખાસ કરીને મોહસિનભાઈ, હાલ અમે આપ કલેક્ટર કચેરી આવ્યો છો, ત્યાં કલેક્ટર સાહેબ સાથે મળ્યા તો શું રજૂઆત થઈ અને કદાચ જો રજૂઆતને ધ્યાન દેવામાં નહીં આવે તો આગામી પગલાં આપના શું હશે?
આજે કચ્છ મુસ્લિમ યુવા ટીમ તરફથી જે આવેદનપત્ર રાખવામાં આવ્યો હતો એનું મકસદ એક જ હતો કે આજે ગાંધીધામ ખાતે બનેલ બનાવ છે એ આરોપીને તાત્કાલિક ધોરણે પાસા કરવામાં આવે અને જો આ આરોપીને પાસા કરવામાં નહીં આવે તો મુસ્લિમ સમાજ ભુજથી કરે અને ગાંધીધામ સુધી રોડ બંધ કરી દેશે, બધી રોટું બંધ કરી દેશે. અમે તિરંગા યાત્રા કાઢીશું અને તિરંગા યાત્રા પણ કચ્છનું મુસ્લિમ સમાજ પૂરો હશે. જેટલી સંસ્થાઓ છે, જેટલી જમાતો છે, જેટલી યુવા કમિટીઓ છે, બધા લોકો રોડ ઉપર હશે અને પછી વહીવટતંત્ર આ ચીજનો જવાબદાર હશે. એટલે અમે વિનંતી કરીએ છીએ, સાથે ચેતવણી પણ આપીએ છીએ કે એક મહિનાના અંદર અમારી આ રિક્વેસ્ટ જે તમારા પાસે કરી આવ્યા છીએ એ કરી નાખજો ને એક મહિના પાછળ આ રિક્વેસ્ટ કરવા લેવા માટે તમને આવવું પડશે, અમે નહીં આવીએ.
ખાસ કરીને આપના શોર્ટ મેસેજમાં જ્યારે આવી લાખોની તાદાદમાં લોકો એકત્રિત થયા હોય અને અહીં આવી અને જેનો એક મકસદ હતો, મકસદ પૂર્ણ થયો છે, પરંતુ આ લોકોનો આભાર આપ કઈ રીતે માનશો અને આગામી પગલાં આપના પણ શું હશે?
આ જે લોકો છે એના વિશે હું શું કહું, મારા પાસે શબ્દ નથી આ લોકો માટે બોલવા માટે. લાખોની તાદાદમાં મુસલમાન છે કચ્છના અંદર, પણ આ લોકો ગૈરતમંદ લોકો છે જેના દિલમાં એ થયો કે ક્યાંક ને ક્યાંક અલ્લાહના નબીની તોહીન થાય છે ને આપણે ઘરમાં ન બેસી શકીએ. અલ્લાહના નબીની તોહીન વોટ્સઅપ ઉપર થતી હોય, જાહેરમાં થતી હોય અને આપણે ઘરમાં ન બેસી શકીએ. બસ એટલી વાત કહેવા માગું છું. આ લોકો ગૈરતમંદ છે બસ.
મિત્રો, ખાસ કરીને વારંવાર જ્યારે આપણે જોતા હોય છે કોઈ પણ ધર્મ હોય એના ઉપર જ્યારે આવી ટિપ્પણીઓ થતી હોય છે, કારણ કે સૌનો એક આસ્થા હોય છે, આસ્થા ઉપર જ્યારે ઠેસ પહોંચે ત્યારે ખરેખર સરકારને પણ સજ્જ થવું પડે, કારણ કે આવા વ્યક્તિઓને કડકમાં કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ વ્યક્તિ બીજો કોઈ આવી કોશિશ ન કરે, કારણ કે કચ્છ એક કોમી એકતાનો પ્રતીક છે. આ કચ્છની અંદર જ્યારે વારંવાર આવા છબકલા થયા ત્યારે એક આપ જોઈ શકો છો એક દ્રશ્ય, આવો દ્રશ્ય વારંવાર કચ્છમાં દેખાતો હોય છે, પરંતુ અમને આશા છે ન્યાય સાથે, કારણ કે આ લોકોને પણ ન્યાય મળશે અને કચ્છ એટલે કોમી એકતાનું પ્રતીક કહેવાય છે. ત્યારબાદ મારી સાથે એક એવા ધર્મગુરુ કે જેમનું સમગ્ર કચ્છમાં એક યુવાન તરીકે બહુ મોટું નેતૃત્વ કરનારા છે અને તે હંમેશા અમન પરસ્ત વ્યક્તિમાં એમનું નામ આવતું હોય છે, પરંતુ જ્યારે એક ધાર્મિક લાગણી દુભાતી હોય છે ત્યારે આપ જ્યારે ભુજ આવ્યા છો ત્યારે આપની શું માંગ કલેક્ટરશ્રી હતી અને જ્યારે વારંવાર આવી લાગણીઓ દુભા છે પણ એની કંઈ અસર થતી નથી, તો આપની શું રજૂઆત હતી આજની?
બધા પહેલાં તો આજ અમારી રજૂઆત એ હતી કે યુવા ટીમ કચ્છ મુસ્લિમ યુવા સમાજ દ્વારા આજની જે તમામ કચ્છના યુવાઓનો પૈગંબર સાહેબને બારામાં જે ગુસ્તાખી કરેલ, ગાંધીધામના એક શખ્સે પૈગંબર સાહેબનું કાર્ટૂન જે વાયરલ કરેલ ફેસબુક ઉપર, આજ બધી સમાજને મુસ્લિમ સમાજના યુવાઓની લાગણી દુભાડી. હું એક ધર્મગુરુ તરીકે એટલું જ કહેવા માંગીશ, સાહેબને પણ એ રજૂઆત કરી છે કે સાહેબ, જ્યારે આ દેશની અંદર ડિમોશનલ ચાલી રહ્યો છે સાહેબ, આજ જ્યારે મસ્જિદો અને દરગાહો ફગાવવામાં આવે છે સાહેબ, તમે એવું ન સમજતા કે અમે એક જ જાતિવાદી માણસો છીએ. ના સાહેબ, અમારે જ્યારે પણ અમારી રજૂઆત એ છે કે ક્યારે મંદિર પાડવામાં આવે છે, કોઈ પણ હિન્દુ સમાજના માણસ ઉપર અત્યાચાર કરવા આવે છે, પૈગંબર સાહેબ તો અમને એ તાલીમ આપે છે કે તમારી બાજુમાં પડોશી ભૂખો સૂઈ જાય તો અમે તમને માફ નથી કરતા. એટલે સાહેબ, અમે રજૂઆત એ કરી છે કે હિન્દુ હોય કે મુસલમાન હોય, બધાને ન્યાય મળવો જોઈએ. અમે પહેલાં દેશની શાંતિને માની છીએ અને 30 દિવસનો જે અલ્ટિમેટ આપવામાં આવેલ છે, એટલા દિવસોની અંદર જો આ શખ્સને પાસાની સજા નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર તિરંગા યાત્રા કરીશું. અને હંમેશા અમે અમન પરસ્ત થઈએ, અમન, શાંતિ, ભાઈચારા અને કાયદાને ક્યારે પણ હાથમાં નહીં લઈ કાયદાની સાથે લડીશું અને આગળ પણ જરૂર પડી તો આનાથી જનમેદની મોટી મેદનીની સાથે હાજર રહીશું.
ત્યારબાદ એક એવો યુવાન ચહેરો, આ પણ એક સારા એક શાયર છે, પરંતુ ક્યારે જ્યારે જ્યારે સમાજ માટે જરૂર હોય ત્યારે તે સમાજ માટે હંમેશા એકત્રિત હોય છે. ત્યારે આપની પણ માંગ હતી, આપનો પણ મેસેજ, શોર્ટ મેસેજમાં જ્યારે આટલી હજારોમાં તાદાદમાં લોકો આવતા હોય ત્યારે શું માંગ આપની અંદર હતી અને વારંવાર જ્યારે લાગણી દુભાય છે ત્યારે એની ઉપર કોઈ એક્શન લેવામાં આવે છે કે નથી આવતી, એના વિશે થોડીક માહિતી આપો.
જિલ્લા કલેક્ટર સાહેબ પાસે મારી માંગણી હતી કે કચ્છ સહિત ભારત સહિત કચ્છમાં અમુક અસામાજિક તત્વ બેલગામ થઈ ગયા છે, એના વિરુદ્ધમાં મુસ્લિમ યુવા ગ્રુપે એક નિર્ણય કર્યો એક થવાનું અને બધા લોકો આવી અને અહીંયા રજૂઆત કરી. તો અમે રજૂઆત અમારી હતી કે જે પૈગંબર અમારા નબીની આ હુકમ છે કે તમારા પડોશી હિન્દુ હોય કે મુસ્લિમ હોય એ ભૂખ્યો રહી જાય તો એ તમને એની પણ પૂછા થશે. આવા નબી જે બધા ધર્મો માટે રહેમત બની આવ્યા છે, આવા નબી ઉપર અગર આવા અસામાજિક તત્વો બેલગામ થઈ અને બોલતા હોય તો હું વિનંતી કરું છું કચ્છ વહીવટી તંત્ર અને આખા ગુજરાત સરકારને કે આવા બેલગામ જે તત્વો છે આના ઉપર સરકાર કદાચ છાવડે પણ સિસ્ટમને હકીકતમાં એને ન છાવડવું જોઈએ અને સિસ્ટમને તટસ્થ રહેવું જોઈએ અને સિસ્ટમને કાર્યવાહી કરવી જોઈએ. અમે અંદર પણ અધિકારી સાહેબ સાથે એ જ વાત કરી કે તમે પાસા તળે કાર્યવાહી કરો.
શું નથી લાગતું તમને કે એવો કોઈ કાયદો હોવો જોઈએ કે જેની કોઈ પણ ધર્મની લાગણી દુભાય તો એને એક સખત સજા થઈ, એવો કાયદો ન હોવો જોઈએ આપણા દેશમાં?
હકીકતમાં દેશમાં કાયદો છે, અનેક કલમો છે જે લાગે છે, પણ ખાસ એક વર્ગ ઉપર ટાર્ગેટ કરવામાં આવે છે અને અન્ય ધર્મ ઉપર આ કાયદા લાગુ નથી પડતા. એટલે સરકારની નીતિ છે, આ નીતિ ખરાબ છે, જેના વિરુદ્ધ જ્યુડિશિયલને એક તટસ્થ રહેવું જોઈએ. સરકાર જેવી હોય પણ સિસ્ટમને તટસ્થ અને મજબૂત રહેવું જોઈએ.
હું મોહમ્મદ જત, એક આપણે સમાજની આહવાન માટે અહીંયા આવેલા, કોઈ રાજકીય કે એવું નથી. એક ગુસ્તાખે રસૂલ જે પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ગુસ્તાખી કરી હતી, એમને ગાંધીધામ એ ડિવિઝનની અંદર ફરિયાદ પણ થયેલ અને એમને તાત્કાલિક 2થી 3 દિવસમાં જામીન પણ મળેલ. એવી કોઈ કલમો ન લગાડી અને એમને તાત્કાલિક ધોરણે જામીન કોર્ટે આપી દીધા. તો આપણે કાયદાનું માન જાળવી અને આજરોજ જે યુવા મુસ્લિમ કચ્છનું આહવાન હતું, યુવા મુસ્લિમ કચ્છનું એક મેસેજ સંદેશો હતું કે એ ગુસ્તાખે રસૂલને કડકમાં કડક સજા થાય અને આ સરહદી વિસ્તાર છે, એને આ સરહદી વિસ્તારમાં તંત્રએ એક એવો કાયદો બનાવ્યો છે કે સરહદી વિસ્તારમાં ગુનોખોરી ઓછી થાય તેના માટે ઘણા બધા કાયદા ખડકાયા છે. તો એક બાજુ કાયદાને આપણે બનાવવામાં આવે છે અને બીજી બાજુ કાયદો તોડવામાં આવે છે. તો અહીંયા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો અને યુવાનોની એક જ માંગ સાથે અમે આવ્યા હતા કે જે ઇસ્લામ ધર્મ વિરુદ્ધ અને પૈગમ્બર સાહેબની વિરુદ્ધમાં જે જે બોલ્યા છે એમને પાસા હેઠળ ધકેલવામાં આવે, કારણ કે અગાઉ કોઈ પણ બીજા કોઈ વ્યક્તિ આવા અસામાજિક તત્વો જે પોતાના ધર્મને અને પોતાની સમાજને પણ બદનામ કરે છે. કોઈ સમાજ કે કોઈ ધર્મ આખું ખરાબ નથી હોતું, એમાં અમુક એવા તત્વો એવા આવે છે જે તમામ સમાજ અને ધર્મને પણ નુકસાન પહોંચાડે છે. અને કચ્છની કોમી એકતાની વાત અહીંયા બધા જાણે જ છે. અને હું એક સંદેશો એ પણ આપીશ કે આ બાબતે ગાંધીધામના જે એક યુવાને જે ટિપ્પણી કરી હતી એ બાબતે એક ક્ષત્રિય સમાજના આગેવાન, એક અમારા મિત્ર પણ છે, રાણુબા જાડેજાએ એક પોતાનું નિવેદન પણ આપ્યું હતું અને એક બ્રાહ્મણ સમાજના એક આગેવાન આજે પણ આવ્યા હતા. એવું નથી કે ખાલી મુસ્લિમ સમાજને પણ રોષ છે. પૈગમ્બર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે એ સીરત આપી છે કે એ તમામ જહાન માટે, તમામ જહાન, કુલ જહાન માટે એ રહમતુલ આલમીન છે. ખાલી મુસ્લિમો માટે નહીં, ખાલી ઇન્સાનો માટે નહીં, પરિંદા પક્ષી જે પણ દુનિયાની અંદર છે તેના માટે રહેમત બનીને આવ્યા છે અને એક અમનનો સંદેશો લઈ આવ્યા છે. એટલે અમે તંત્રને રજૂઆત કરીએ છીએ કે આવા અસામાજિક તત્વોને ગુનોમાં પૂરેપૂરી કલમે હેઠળ એનું નોંધી અને એમને પાસા હેઠળ કરવામાં આવે એવી અમારી માંગ છે.
અમારા પર અમને વારંવાર જ્યારે રજૂઆત કરી છે ત્યારે એક જ રજૂઆત કરી છે કે એક દેશમાં એક એવો કાયદો બનાવવામાં આવે કે આવા સામાજિક તત્વોને પાસા ટળે અથવા એવા કાયદાને અંદર અટકાવી ને એવી એને સજા દેવામાં આવે કે બીજો કોઈ વ્યક્તિ કોઈના ધર્મના બારામાં કોઈ અલગ ટિપ્પણી ના કરે. એ સરકારને ખાસ અપીલ પણ છે અને અમારી માંગણી એ છે કે એવો કાયદો બનાવો કે આ સામાજિક તત્વો કોઈ પણ કોઈના ધર્મના બારામાં ટિપ્પણી કરે, ચાહે મુસ્લિમ હોય કે હિન્દુ હોય કે કોઈ પણ હોય, કોઈના બારામાં પણ આ બને ટિપ્પણી કરે એને એવા કાયદામાં અટકાવવામાં આવે જેને એને જોઈને બીજો કોઈ ક્યારે એવું કૃત્ય ન બને. ને આપણો જે ભાઈચારો છે, જે કચ્છ કહીએ તો એક ભાઈચારાની મિસાઇલ દેવામાં આવે છે, તો આવી રીતે ક્યારેય જિંદગીમાં કોઈની ટિપ્પણી ના થાય. ને તમારા માધ્યમથી હું એક વાત કહેવા માગું છું કે આપણા ભેરા હિન્દુ સમાજ પણ આજે ભેરા છે. આજે રેલીમાં એમાં ભેરા એક પંડિત સાહેબ હતા. ક્ષત્રિય સમાજે જે અલગ ટિપ્પણી જે જાડેજાએ કરી છે, હરિસિંહ જાડેજાએ ગાંધીધામના વ્યક્તિમાં, ગાંધીધામમાં પણ યુવાએ જ ફરિયાદ કરી હતી, યુવાનો પણ ફરિયાદી જ બન્યા છે, હું પોતે સાક્ષી છું એમાં. તો જે ગાંધીધામના જાડેજા સમાજના જે વ્યક્તિ છે એ કીધું લે છે કે આવા લોકો અમારી સમાજમાં આવતા જ નથી. તો ખરેખર મુસ્લિમ સમાજ આવા લોકોનો આભારી છે. અને હું એવું કહેવા માગું છું, અમે કોઈના ધર્મના બારામાં કંઈ કહેતા નથી, આમના કોઈ રામના બારામાં ટિપ્પણી કોઈ કરતા નથી, કૃષ્ણ બારામાં કોઈ ટિપ્પણીઓ કરતા નથી. તો મહેરબાની કરીને અમારી એ માંગ છે કે કોઈ પણ મુસ્લિમ સમાજમાં પૈગંબર સાહેબના બારામાં કોઈ પણ અલગ ટિપ્પણી કરવામાં ના આવે. અમે અમારા પોતાના ઉપર કંઈ વાર થશે તો અમે સહન કરી લેશું, પણ મુસ્લિમ સમાજ ઉપર અને દીન ઉપર આવશે તો મુસ્લિમ સમાજ ક્યારે સાખે નહીં લે. વસીમ સોઢાને કાયદે એના ઉપર ફાંસી ઉપર પણ ચડવું પડશે તો હુજુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના માટે અમે એ પણ કુરબાન છીએ. ને આજે કલેક્ટર સાહેબને અમે એક સંદેશો આપ્યા છે કે 30 દિવસમાં આ હરિસિંહ જાડેજા ઉપર અગર પાસા ના થઈ તો અમે એક તિરંગા યાત્રા પણ કાઢશું, જે ભુજથી કરીને ગાંધીધામ એસપી સુધી, એસપી ઉપર ધરના કરશું. ને આગળ અમે જવું પડ્યો તો અમે આગળ પણ એ કાયદો લઈને અમે આગળ ગાંધીનગરનો માર્ચ પણ જોડશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।